હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે અતિ મહત્ત્વના પાઠ્યપુસ્તકોના કોષ્ટકો જોઈએ છીએ. આ કોષ્ટક આપણે ધોરણ છ થી બારની વચ્ચે જેટલા પાઠ છે તેમાં જેટલા મહત્ત્વના કોષ્ટક છે તે આપણે જોઈએ છીએ. દોસ્તો, આજે આપણે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોષ્ટકો જોવાના છે. તે કોષ્ટકો ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના ચૌદમાં, પંદરમાં અને સોળમા પાઠના હશે. આ દોસ્તો, આપણે ત્રણ પાઠમાંથી મોસ્ટ આઈએમપી બાર જેટલા કોષ્ટકો જોવાના છે. દોસ્તો, આજનો વીડિયો થોડો લાંબો થઈ શકે છે, લાંબો એટલે કે દસથી બાર મિનિટનો, પણ દોસ્તો આજનો વીડિયો થોડો લાંબો છે પણ અતિ મહત્વનો છે, એટલે લાસ્ટ સુધી બન્યા રહેજો, તમારો એક માર્ક રોકડો બની શકે છે. અને દોસ્તો, આ કોષ્ટકનો આપણો સોળમો વીડિયો છે. જો તમે આગળના પંદર વીડિયો ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને દોસ્તો, જોઈ જ નાખજો, તે પણ ખૂબ જ મહત્વના કોષ્ટકો છે. તો ચાલો દોસ્તો, વધુ સમય ના બગાડતા જોઈએ આજના કોષ્ટકો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે પાઠ્યપુસ્તકના મહત્વના કોષ્ટકો અને પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્વના પ્રશ્નો જોઈએ છીએ, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના મહત્વના કોષ્ટકો. તો દોસ્તો, કોષ્ટકો જોઈએ તો કોષ્ટકમાં ચૌદમા પાઠમાં સંસાધનો જતન અને સંરક્ષણમાં નાના એવા બે નાના કોષ્ટક આપ્યા છે. બે કોષ્ટક આપ્યા છે, તેમાં એકમાં તારીખો આપી છે અને બીજામાં જાણવા જેવું આપ્યું છે. નાના છે કોષ્ટકો પણ મહત્વના છે, કેમ કે પરીક્ષામાં ગમે ત્યાંથી પૂછી શકે છે, એટલે આપણે બધું જ જોવું જરૂરી છે. તો ચાલો, અને દોસ્તો આજના બધા એટલે કે ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના છે, તે પણ એક ધ્યાનમાં રાખજો, એટલે કે કોષ્ટકો ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના છે. તો દોસ્તો, પેલું કોષ્ટક છે ઉજવણીના વિવિધ દિવસો. તો દોસ્તો, મારા ખ્યાલથી તમને ખ્યાલ જ હશે, પણ આપણે જોવા જરૂરી છે. તો એકવીસ માર્ચે વિશ્વ વન દિવસ ઉજવવામાં આવે છે, પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે, ચાર ઓક્ટોબરે વન્ય પ્રાણી દિવસ ઉજવવામાં આવે છે, ઓગણત્રીસ ડિસેમ્બરે જૈવ વિવિધતા દિવસ ઉજવવામાં આવે છે. તો દોસ્તો, આ પણ યાદ રાખી લેજો. એક નીચે પણ જાણવા જેવું આપ્યું છે, લદ્દાખને ખાપાચાન પણ કહે છે, જેનો મતલબ થાય છે હિમભૂમિ. તો દોસ્તો, લદ્દાખને ખાપાચાન પણ કહે છે, જેનો મતલબ થાય છે હિમભૂમિ, યાદ રાખી લેજો. દોસ્તો, તમારે એક કામ કરવાનું છે, વિડીયોને એચડી ક્વોલિટીમાં કરીને આના સ્ક્રીનશોટ પાડી લેવાના છે, એટલે કે એચડીમાં સ્ક્રીનશોટ પાડીને તમારે બેથી ત્રણ દિવસ પછી રિવિઝન કરી લેવાનું છે, જેથી કરીને જો આપણી પરીક્ષામાં આમાંથી પ્રશ્ન પૂછાય તો આપને આવડે. તો ચાલો દોસ્તો, જોઈએ નેક્સ્ટ કોષ્ટકો. તો દોસ્તો, પંદરમા પાઠનું હવે કોષ્ટક જોઈશું. પંદરમા પાઠનું નામ છે લોકશાહીમાં સમાનતા. દોસ્તો, તેમાં કોષ્ટક સાથે થોડી માહિતી પણ જોઈશું. તો જોઈએ તો સમાનતા એટલે શું? તો દોસ્તો, ભારતના બંધારણમાં સૌને સમાન તક આપવાનું ઠરાવવામાં આવ્યું છે. આ સમાનતા એટલે સૌ સમાન, સૌને સમાન અને એ આશ્ચર્ય સાથે સરકાર બંધારણ મુજબ કાર્યરત છે. સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. દોસ્તો, યાદ રાખજો, કાયદા આધારે સમાનતા આપી છે. છ આપણી સામે છે, તે આપણે યાદ રાખી લઈશું, જોઈ લઈશું, કેમ કે વિધાનમાં અથવા તો ગમે ત્યારે આપણે ગમે તે રીતે પૂછી શકે છે. તો દોસ્તો, ભિન્ન ભિન્ન ધર્મની વ્યક્તિઓમાં સમાનતા, વ્યક્તિગત વિકાસમાં સમાનતા, ભાષા કે બોલીને આધારે સમાનતા, લિંગ આધારિત સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા અને વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા. દોસ્તો, કાયદાના આધારે આટલા છ જેટલી સમાનતા આપી છે તે આપણે ધ્યાનમાં લેવાની છે, એટલે કે યાદ રાખવાની છે. તો દોસ્તો, પંદરમા પાઠમાં આટલી મહત્વની માહિતી હતી તે પણ આપણે જોઈ લીધી, એટલે કે કોષ્ટક સ્વરૂપે હતી. તો હવે દોસ્તો આપણે જોઈશું સોળમા પાઠની. દોસ્તો, સોળમા પાઠમાં આપણે થોડું વધા વધુ કોષ્ટક જોવાના થાય છે, તે આપણે વારાફરતી જોઈ લેવી. તો ચાલો દોસ્તો જોઈએ સોળમા પાઠના કોષ્ટકો. સોળમા પાઠનું નામ છે રાજ્ય સરકાર. દોસ્તો ખાસ યાદ રાખજો, આ રાજ્ય સરકાર પાઠમાંથી એકાદો પ્રશ્ન બનતો જ હોય છે. જીપીએસસી હોય કે આપણું સામાન્ય રીતે પટ્ટાવાળાની પરીક્ષા હોય, ગમે તે પરીક્ષા હોય, એટલે કે આપણે ગુજરાત સરકારની ગમે તે પરીક્ષા હોય, એકાદો પ્રશ્ન આ પાઠમાંથી પૂછતા જ હોય છે. જોડકા સ્વરૂપે, વિધાનવાચકમાં અથવા તો વન લાઇનર, ગમે તે રીતે એક પ્રશ્ન પૂછતા હોય છે. એટલે આપણે ખાસ યાદ રાખવાના છે બધા કોષ્ટકો, એટલે કે તમારે ધ્યાનથી બધા કોષ્ટકોને જોવાના છે અને યાદ રાખવાની કોશિશ કરવાના છે. તો ચાલો દોસ્તો જોઈએ હવે કોષ્ટકો. તો દોસ્તો પહેલી માહિતી આપી છે કે ગુજરાતમાં પહેલી એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી પંચાયતી રાજનો અમલ શરૂ થયો. ગુજરાતમાં પહેલી એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી પંચાયતી રાજનો અમલ શરૂ થયો, યાદ રાખજો દોસ્તો. નીચે બીજી રાજ્ય સરકારના કાર્યો આપ્યો છે તે આપણે જોઈ લેવી. તો દોસ્તો રાજ્ય સરકારના કાર્યોમાં ભારતમાં સમવાયતંત્રની શાસન વ્યવસ્થા છે, એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે કાર્યનું વિભાજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારનું કાર્યક્ષેત્ર પોતાના રાજ્ય પૂરતું મર્યાદિત છે, જ્યારે કેન્દ્ર સરકારનું કાર્યક્ષેત્ર સંપૂર્ણ દેશને આવરી લે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે તેમના કાર્યક્ષેત્રને લગતો મહત્વનો ભેદ છે. કેન્દ્ર અને રાજ્યોને સોંપાયેલા કાર્યો અને સત્તાનું વિભાજન ત્રણ યાદીમાં કરવામાં આવ્યું છે: સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. દોસ્તો અત્યારે આપણે સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદીને કોષ્ટક સ્વરૂપે જોઈશું, પણ રાજ્ય સરકારના કાર્યો છે તે તમારે ખાસ યાદ રાખવાના છે. અને મેં તમને આગળ જણાવ્યું તેમ તમારે વિડીયોની એચડી ક્વોલિટી કરીને તમારે બધા જ કોષ્ટકોના સ્ક્રીનશોટ પાડી લેવાના છે અને બેથી ત્રણ દિવસ પછી રિવિઝન કરી લેવાના છે. તો ચાલો દોસ્તો જોઈએ નેક્સ્ટ કોષ્ટક, એટલે કે આટલું જાણો, એટલે કે સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. તો દોસ્તો સંઘ યાદીમાં શું આવે તમારે ખાસ યાદ રાખવાનું છે, રાજ્ય યાદીમાં અને સંયુક્ત યાદીમાં શું શું આવે છે તમારે ખાસ યાદ રાખવાનું છે. તો પહેલાં આપણે જોઈશું સંઘ યાદી. તો દોસ્તો જે સત્તાણું વિષયો કેન્દ્ર સરકારને સોંપવામાં આવે છે તેમાં વસ્તી ગણતરી, એટલે કે દોસ્તો અગત્યના યાદ રાખજો, સંઘ યાદીમાં સત્તાણું વિષયો છે, પણ તેમાં વસ્તી ગણતરી, દેશનું સંરક્ષણ, નાણાં, બેન્કિંગ, ચૂંટણીઓ, રેલવે, તાર ટપાલ, અણુશક્તિ, હવાઈ અને રાષ્ટ્રીય માર્ગો, દરિયાઈ સેવાઓ વગેરે સત્તાઓ સંઘ યાદીમાં છે, એટલે કે કેન્દ્ર યાદીમાં. રાજ્ય યાદીમાં દોસ્તો સાસઠ વિષયો છે, તેમાં રાજ્ય સરકારને સોંપવામાં આવ્યા છે, એટલે કે સાસઠ વિષયો રાજ્ય સરકારને સોંપવામાં આવ્યા છે. તેમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ, આંતરિક વેપાર, વાણિજ્ય, જંગલો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ વગેરે સત્તાઓ રાજ્ય યાદીમાં છે, કે વગેરે સત્તાઓ રાજ્ય યાદીમાં છે. તો દોસ્તો તમારે રાજ્ય યાદી યાદ રાખવાની છે, સંઘ યાદી યાદ રાખવાની છે. તો દોસ્તો સંયુક્ત યાદીમાં શું શું આવે તે પણ જોઈ લઈએ. તો સંયુક્ત યાદીમાં દોસ્તો સુડતાલીસ વિષયો જેના માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને કાયદા ઘડી શકે છે. તેમાં છૂટાછેડા, શિક્ષણ, ઉદ્યોગો, રોજગારી, વીજળી, વારસાઈ બાબતો, ફોજદારી, દીવાની કેસો અંગેની કાર્યવાહી વગેરે સત્તાઓ સંયુક્ત યાદીમાં છે. તો દોસ્તો ખાસ યાદ રાખી લેજો, તમારે આ સંઘ યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદીને યાદ રાખવાનું છે. આમાંથી વિધાનવાચક પણ પ્રશ્ન બની શકે છે.
વન લાઇનર પર બની શકે છે અને જોડકા સ્વરૂપે પણ બની શકે છે. તમારે યાદ રાખવાનું છે. એચડીમાં સ્ક્રીનશોટ પાડીને તમારે બેથી ત્રણ દિવસ પછી રિવિઝન પણ કરી લેવાનું છે. તો ચાલો દોસ્તો, જોઈએ નેક્સ્ટ કોષ્ટક. દોસ્તો, આ પણ કોષ્ટક રાજ્ય સરકારનું છે. એટલે કે દોસ્તો, અત્યારે હવે બધા જ જેટલા કોષ્ટકો જોઈશું તે સોળમા પાઠ રાજ્ય સરકારના જે છે, એટલે કે આઠથી નવ કોષ્ટકો છે તે આપણે જોવાના છે અને બધા જ ખૂબ જ મહત્ત્વના છે, તમારે પણ જોઈ જ લેવાના છે. તો દોસ્તો, જોઈએ તો આટલું જાણો, એમાં લખ્યું છે કે વડી અદાલતના ન્યાયાધીશો રાજ્યપાલ સમક્ષ પોતાના કાર્ય માટે પ્રતિજ્ઞા લે છે. વડી અદાલતમાં સામાન્ય રીતે વકીલો જ દલીલો કરે છે. જરૂર જણાય તો જ આરોપી ફરિયાદીને બોલાવવામાં આવે છે. દરેક જિલ્લામાં ફોજદારી અદાલત હોય છે. ચોરી, લૂંટફાટ, મારામારી એટલે કે મારામારી, ખૂન, શારીરિક ઈજા કે ઝઘડાનો વિવાદ ફોજદારી વિવાદ ગણાય છે. યાદ રાખજો દોસ્તો, દરેક જિલ્લામાં ફોજદારી અદાલત હોય છે. ચોરી, લૂંટફાટ, મારામારી, ખૂન, શારીરિક ઈજા કે ઝઘડાનો વિવાદ ફોજદારી વિવાદ ગણાય છે. જમીન, મકાન કે સંપત્તિનો વિવાદ દીવાની વિવાદ ગણાય છે. જમીન, મકાન કે સંપત્તિનો વિવાદ દીવાની વિવાદ ગણાય છે. પોલીસને ગુનાની પ્રથમ જાણ થાય ત્યારે પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ નોંધે છે. દોસ્તો, એફઆરઆઈનો ફૂલ ફોર્મ થાય ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. અદાલતના ભારણને ઘટાડવા રાજ્યમાં લોક અદાલત પણ કાર્યરત છે. તો દોસ્તો, આમાંથી તમને હવે ખબર પડી ગઈ કઈ કઈ રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે, વિધાનવાચક, વન લાઇનર અને જોડકા સ્વરૂપે. આમાંથી તમારે વિધાનવાચક અને વન લાઇનર પ્રશ્ન બની શકે છે. એટલે આનો પણ તમને આગળ મેં જણાવ્યું તેમ એચડીમાં સ્ક્રીનશોટ પાડીને એટલે કે રિવિઝન કરી લેવાનું છે બેથી ત્રણ દિવસ પછી. દોસ્તો, બધા જ કોષ્ટકમાં તમને હું નહીં જણાવું, બધા જ કોષ્ટકનો તમારે એચડીમાં સ્ક્રીનશોટ પાડીને રિવિઝન કરી લેવાનું છે. તો ચાલો દોસ્તો, જોઈએ હવે નેક્સ્ટ કોષ્ટક. દોસ્તો, આ કોષ્ટક છે આરોગ્ય માટેની યોજનાઓ. દોસ્તો, ખૂબ જ મહત્વનું, કેન્દ્રનો પરીક્ષા હોય કે ગુજરાતની પરીક્ષા હોય, એકાદો પ્રશ્ન આમાંથી પણ હોય છે. કેમ કે દોસ્તો, સરકાર શું શું કામ કરે છે તે એમને જણાવવા માટે આવા પ્રશ્ન પૂછતા હોય છે. તો દોસ્તો, આપણે જોઈ લેવી તો રાજ્ય સરકારની યોજનાઓ અને કેન્દ્ર સરકારની યોજનાઓના નામ આપે છે. યોજનાઓ તો ઘણી બધી છે, પણ આ મહત્ત્વની આમાં યોજનાઓ લખી છે તે આપણે વાંચી લેવી. તો દોસ્તો, પહેલાં આપણે રાજ્ય સરકારની યોજનાઓ જોઈએ તો મુખ્યમંત્રી અમૃત મા યોજના. દોસ્તો, તેનું નામ બદલાવીને આયુષ્માન કાર્ડ અને અલગ અલગ દોસ્તો બે ત્રણ કાર્ડ ભેગા કરીને આયુષ્માન કાર્ડ બનાવી દેવામાં આવ્યું છે. તમે તે માહિતી લઈ લેજો. શાળા આરોગ્ય કાર્યક્રમો, મિશન બલમ સુખમ, મમતા સખી યોજના, જનની સુરક્ષા યોજના, જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ, ચિરંજીવી યોજના, બાલ સખા યોજના, ખિલખિલાટ ડ્રોપબેક યોજના. દોસ્તો, આવી રાજ્ય સરકારની યોજનાઓ છે. કેન્દ્ર સરકારની યોજનાઓમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલ કાર્યક્રમ, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, પર્યાવરણ જતનના કાર્યક્રમો, રાષ્ટ્રીય પરિવાર યોજના, અટલ સ્નેહ યોજના, શૌચાલય અને સ્વચ્છતા અભિયાન, આયુષ્માન ભારત યોજના બે હજાર અઢાર. તો દોસ્તો, કેન્દ્ર સરકારની યોજનાઓ અને રાજ્ય સરકારની યોજનાઓ આ રહી તમારી સામે. અને હજી બીજી જે આપણે જોઈએ તો દોસ્તો, બીજી પણ ઘણી મહત્ત્વની યોજનાઓ હશે તે તમારે જોઈ લેવાની છે. કેમ કે દોસ્તો, આ પાઠ્યપુસ્તક બન્યું તે પછી જે બની હશે યોજનાઓ તે આમાં પાઠ્યપુસ્તકમાં નથી છપાણી હોતી, એટલે તે આપણે જાતે જ જોઈ લેવાની હોય છે. એટલે કે કરંટમાં હોય તે પણ યાદ રાખવાની અને જે બીજી બની છે તે પણ યાદ રાખી લેવાની છે. તો ચાલો દોસ્તો, હવે જોઈએ નેક્સ્ટ કોષ્ટક. તો દોસ્તો, આ કોષ્ટકનું નામ છે ખિલખિલાટ ડ્રોપબેક યોજના. તો દોસ્તો, ખિલખિલાટ ડ્રોપબેક યોજના કયા સરકારની યોજના છે? તો રાજ્ય સરકારની યોજના છે. દોસ્તો, આપણે આગળ કોષ્ટકમાં જોયું ત્યારે ખિલખિલાટ ડ્રોપબેક યોજના રાજ્ય સરકારની યાદીમાં હતી. દોસ્તો, આની વિશે થોડી આપણે માહિતી લેવી તો બાળક જન્મે એ દરેક કુટુંબમાં ખુશીનો અવસર છે. તંદુરસ્ત માતા અને તંદુરસ્ત બાળક ઘરે પરત પહોંચે તે કુટુંબ માટે હર્ષાલ્લાસનો પ્રસંગ છે. આથી હવે સરકારી સંસ્થામાં માતાને નવજાત શિશુને પ્રસૂતિ બાદ સરકારી સંસ્થામાંથી ઘરે મૂકવા જવા ખિલખિલાટ વાહન દ્વારા નવી જ યોજના એટલે કે નવી જ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ખિલખિલાટ વાહન નિયત સરકારી દવાખાના પાસે છે. આરોગ્ય કાર્યકર પ્રસૂતા માતાને આ સેવાનો ઉપલબ્ધ કરાવી શકે છે. હોસ્પિટલમાંથી રજા આપ્યા બાદ પ્રસૂતાને માતા અને બાળ આરોગ્ય માટે આરોગ્ય શિક્ષણ તેમજ સલાહ આપવામાં આવે છે. વાહનની અંદર પણ સલામત બાળ ઉછેર અને રસીકરણના સંસ સંદેશા વિડીયોના માધ્યમ દ્વારા માતા અને તેની સાથે જ તેના કુટુંબજનોને આપવામાં આવે છે. તો દોસ્તો, આમાંથી આપણે એટલું બધું કાંઈ જાણવા જેવું નહોતું, પણ આપણે દોસ્તો આપ્યું છે એટલે આપણે જોવું જરૂરી છે. કેમ કે દોસ્તો, તમને એટલું તો ખ્યાલ આવ્યો ને કે ખિલખિલાટ ડ્રોપ યોજના તમારે નહીં તો તમારા ભવિષ્યમાં તમારા બાળક માટે પણ યોજના કામ લાગવાની છે, એટલે ખાસ યાદ રાખજો દોસ્તો, યાદ રાખી લેજો શું કહેવા માંગુ છું તે. બીજાને પણ તમે દોસ્તો આ યોજનાનો તમે લાભ લેવડાવી શકો છો આજુબાજુમાં. ચાલો દોસ્તો, વધુ આપણે વાત નથી કરવી, આપણે જોઈએ નેક્સ્ટ કોષ્ટક. દોસ્તો, આ કોષ્ટકમાં આપણે વિવિધ આરોગ્ય દિવસની ઉજવણી આપી છે. દોસ્તો, આમાંથી આપણને વનલાઇનર પણ બની શકે છે અને જોડકા સ્વરૂપે પણ પ્રશ્ન બની શકે છે. એટલે કે દોસ્તો, આનો તમારે એચડીમાં સ્ક્રીનશોટ પાડીને બેથી ત્રણ વાર વાંચી જ લેવાનું છે, કેમ કે દોસ્તો એકાદો પ્રશ્ન બનતો જ હોય છે. તો જોઈએ તો ત્રીસ જાન્યુઆરીએ વિશ્વ રક્તપિત્ત વિરોધી દિવસ મનાવવામાં આવે છે. ત્રીસ જાન્યુઆરીએ વિશ્વ રક્તપિત્ત વિરોધી દિવસ, ચાર ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસ, આઠ માર્ચે વિશ્વ મહિલા દિવસ, ચોવીસ માર્ચે વિશ્વ ક્ષય નિવારણ દિવસ, સાત એપ્રિલે વિશ્વ આરોગ્ય દિવસ, પચીસ એપ્રિલે વિશ્વ મેલેરિયા દિવસ, એકત્રીસ મે વિશ્વ તમાકુ વિરોધી દિવસ, પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ, ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ, એકવીસ જૂન વિશ્વ યોગ દિન, અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિવસ, એક ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ, ત્રણ ડિસેમ્બર વિશ્વ વિકલાંગતા દિવસ અને દસ ડિસેમ્બર વિશ્વ માનવ અધિકાર દિવસ. તો દોસ્તો, આ તમારે ખાસ યાદ રાખવાની છે. વિવિધ આરોગ્ય એટલે કે આરોગ્યને લગતા દિવસની ઉજવણી છે તે આપણે યાદ રાખી લેવાના છે. તો ચાલો દોસ્તો, હવે જોઈશું આપણે નેક્સ્ટ કોષ્ટક. તમને મેં જણાવ્યું તેમ તમારે બધા જ કોષ્ટકના એચડીમાં સ્ક્રીનશોટ પાડીને બેથી ત્રણ વાર રિવિઝન કરી જ લેવાનું છે. કેમ કે દોસ્તો, રિવિઝન જ આપણી માટે એક એવું સાધન છે કે તમને બધા જ પ્રશ્ન જો ન આવડતો હોય ને છતાં તમને એકાદી કડી પણ યાદ આવી જાય ને તો તમે પ્રશ્નનો જવાબ આપી શકતા હો છો. એના માટે રિવિઝન જરૂરી છે. તમે કેટલું વાંચો છો તે મહત્ત્વનું નથી, કેટલું રિવિઝન કરો છો ને તે આપણી માટે મહત્ત્વનું છે. એટલે રિવિઝન ખાસ કરતા રહેજો.
તો ચાલો દોસ્તો, જોઈએ નેક્સ્ટ કોષ્ટક. દોસ્તો, આ કોષ્ટકમાં આપણે માહિતી આપી છે મુખ્યમંત્રી અમૃતમ યોજના એટલે કે મા યોજનાની. તો દોસ્તો, આપણે આ પણ માહિતી જોઈ લેવી તો ગુજરાત રાજ્યના તમામ જિલ્લાના ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારના ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબ તથા જે કુટુંબની વાર્ષિક આવક ચાર લાખ કે તેથી ઓછી હોય, દોસ્તો યાદ રાખજો, ચાર લાખ કે તેથી ઓછી હોય તેવા કુટુંબના મહત્તમ પાંચ વ્યક્તિને એટલે કે મહત્તમ પાંચ વ્યક્તિને એટલે કે સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે કુટુંબના પાંચ સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે હૃદય, મગજ, કિડની, કેન્સર, બર્ન્સ, નવજાત શિશુના રોગો અને ગંભીર ઈજાઓ માટે નિયત સારવાર પેકેજિંગ પેકેજીસ નક્કી કરેલ છે. એટલે કે જે અમુક અમુક જે રોગ છે હાર્ટ એટલે કે મોટા કે જેમાં સારવાર વધુ થતી હોય પણ જે ગરીબ લોકો નથી કરી શકતા તેને માટે આ યોજના બનાવવામાં આવી છે. એટલે યાદ રાખજો, કરારબંધ થયેલ હોસ્પિટલમાં લાભાર્થીઓને દાક્તરી સારવાર મળી રહે છે. એટલે કે દોસ્તો, જે અમુક હોસ્પિટલ છે ત્યાં જે કરારબંધ છે કે મુખ્યમંત્રી અમૃતમ મા યોજનામાં જે હોસ્પિટલમાં ચાલતું હોય ત્યાં તમને આવી આવી મોટી મોટી બીમારીની સારવાર મફતમાં મળી શકે છે ચાર લાખથી નીચે આવકવાળા વ્યક્તિઓને. તો યાદ રાખી લેજો દોસ્તો. દોસ્તો, આ પણ ખૂબ જ મહત્ત્વની માહિતી છે, કેમ કે દોસ્તો આમાંથી બેથી ત્રણ વખત પ્રશ્ન પૂછાઈ ગયેલ છે. કેન્દ્ર સરકારમાં એટલે કે એસએસસી જીડીમાં પણ પ્રશ્ન પૂછાણા છે અને આપણે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામમાં પણ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે. એટલે આપણે આ પણ યાદ રાખવું જરૂરી છે. તો દોસ્તો, આમાં માહિતી આપી છે કે આયુષ્માન ભારત યોજના બે હજાર અઢાર એટલે કે કેન્દ્ર સરકારની યોજના છે, યાદ રાખજો. તો દોસ્તો, આયુષ્માન ભારત એટલે કે આયુષ્માન ભારત યોજના અથવા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એ ભારત સરકારની સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય યોજના છે, એટલે કે સ્વાસ્થ્ય માટેની યોજના છે, જે એક એપ્રિલ બે હજાર અઢારમાં સંપૂર્ણ ભારત દેશમાં અમલમાં મૂકવામાં આવી હતી કે લાવવામાં આવી હતી. તો દોસ્તો યાદ રાખજો, આયુષ્માન ભારત યોજના બે હજાર અઢારે એક એપ્રિલ બે હજાર અઢારમાં સંપૂર્ણ ભારતમાં અમલમાં લાવવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ આર્થિક રીતે નબળા લોકો એટલે કે બીપીએલ કાર્ડ ધરાવતાને સ્વાસ્થ્ય વીમો ઉપલબ્ધ કરાવવાનો છે. આ યોજના અંતર્ગત આવનારા પ્રત્યેક પરિવારને પાંચ લાખ રૂપિયા સુધીનો કેશલેસ સ્વાસ્થ્ય વીમો ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. દસ કરોડ બીપીએલ ધરાવતા પરિવાર એટલે કે લગભગ પચાસ કરોડ લોકો માટે આ યોજનાનો લાભ મેળવી શકે છે, એટલે કે મેળવશે. આ યોજનાનો પચાસ કરોડ લોકો લાભ મેળવશે. સ્વાસ્થ્ય અને પરિવાર પરિવાર કલ્યાણ મંત્રાલય આ યોજનાનો અમલ કરાવે છે. દોસ્તો યાદ રાખજો, આયુષ્માન ભારત યોજનાનો સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા આ યોજનાનો અમલ કરાવવામાં આવે છે. કે કેમ કે દોસ્તો બીજા પ્રશ્ન પૂછાઈ ગયેલ છે, આ પ્રશ્ન નથી પૂછાયેલો એટલે પૂછી શકે છે કે આયુષ્માન ભારત યોજનાનો અમલ કયા મંત્રાલય દ્વારા થાય છે? તો દોસ્તો સ્વાસ્થ્ય અને પરિવાર પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા. દોસ્તો આયુષ્માન ભારત યોજનામાં બે મહત્ત્વની બાબત છે, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય વીમા સુરક્ષા યોજના એટલે કે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સુરક્ષા વીમા યોજના અને કલ્યાણ કેન્દ્ર યોજના. દોસ્તો આનો પણ તમારે સ્ક્રીનશોટ પાડીને યાદ રાખી લેવાની છે. અને બીજી માહિતી કે દોસ્તો અત્યારે લગભગ દસ લાખ સુધીની સારવાર કરવામાં આવે છે, આમાં થોડોક અપડેટ કરવામાં આવી છે તે પણ તમે જાણી લેજો. તો ચાલો દોસ્તો હવે જોઈશું આપણું લાસ્ટ કોષ્ટક એટલે કે આજના વિડીયોનું લાસ્ટ કોષ્ટક. દોસ્તો આજના વિડીયોનું આપણું છેલ્લું કોષ્ટકમાં માહિતી આપી છે સિવિલ હોસ્પિટલની, ટૂંકી માહિતી છે પણ મહત્ત્વની છે તે પણ આપણે જોઈ લઈશું. તો દોસ્તો સિવિલ હોસ્પિટલની માહિતી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે.
આ હોસ્પિટલની સ્થાપના ઈસવીસન અઢારસો એકતાલીસમાં થઈ હતી. દોસ્તો, ખાસ યાદ રાખજો, સિવિલ હોસ્પિટલની સ્થાપના ઈસવીસન અઢારસો એકતાલીસમાં થઈ હતી. આ હોસ્પિટલમાં હૃદય, કિડની, કેન્સર અને અન્ય ગંભીર રોગોની સારવાર માટે ઉત્તમ સુવિધા ઉપલબ્ધ છે. તો દોસ્તો, તમારે યાદ રાખવાનું છે, એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે, ઈસવીસન અઢારસો એકતાલીસમાં થઈ હતી. અને દોસ્તો, મારા ખ્યાલથી તમે બધા જ એટલે કે બધા જ કોષ્ટકના એચડીમાં સ્ક્રીનશોટ પાડીને બેથી ત્રણ દિવસ પછી રિવિઝન કરી લેશો. અને દોસ્તો, આવા જ મહત્ત્વના કોષ્ટકો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો તમારા દોસ્તોમાં શેર કરીને, કેમ કે દોસ્તો, તમારો સપોર્ટ હશે તો જ મારા આવા સારા વીડિયો તમને મળતા રહેશે. અને દોસ્તો, તમને બીજા આવા કોષ્ટકના એટલે કે બીજા મહત્ત્વના કોષ્ટકના વીડિયો તમને પ્લેલિસ્ટમાં મળી શકે, તમે જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.